Jafarabad ના ટીંબી ગામે નાના ભાઈ દ્વારા જ મોટા ભાઈની હત્યા થતા હાહાકાર મચી ગયેલો છે. Jafarabad ના ટીંબી ગામે મર્ડરની ઘટના ઘટેલી હતી. નાના ભાઈએ મોટા ભાઈની હત્યા કરી દીધેલી હતી. ટુ વ્હીલ લઈ જવા બાબતે થયેલ ઝઘડામાં સામસામે મારામારી થયેલી હતી. બાઇક લઈ જવા જેવી સામાન્ય બાબતમાં એક વ્યક્તિએ જીવ ખોયેલો હતો. નાના ભાઈએ મોટા ભાઈને પછાડી દેતા ગંભીર ઈજાઓ થતાં મોટા ભાઈનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજેલું હતું. હત્યાની ઘટનાની જાણ થતાં નાગેશ્રી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી. મૃતક યુવકનો નાગેશ્રી પોલીસે કબજો લઈ પીએમ અર્થે bhavnagar હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલા હતા. નાગેશ્રી પોલીસ દ્વારા એફએસએલ ટીમને અને ડીવાયએસપીને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી. આરોપીને નાગેશ્રી પોલીસે ઝડપી પાડેલો હતો.
ગઈકાલે રાત્રિના ટીંબી ગામે એક બનાવ બને, બે ભાઈઓ વચ્ચે બનાવ બનેલ છે. જે ભાઈઓને મોટરસાઇકલ લઈ જવા બાબતે બંને ભાઈઓને કંઈ અંદરો અંદર કંઈ માથાકૂટ થયેલી, એમાં માથાકૂટની અંદર મારામારી થતાં એક ભાઈ પછાડી દીધેલ અને એના ભાઈએ નરસિંહભાઈનું માર મારવાથી મોત નીપજેલ છે અને એનું bhavnagar મુકામે પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવેલું છે. અને આરોપી તરીકે જે છે એનો સગો નાનો ભાઈ છે જે અપરિણિત છે, એને પણ એની પણ ધરપકડ કરી.